નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT News. ઓલિવ લાઈફનો એક નવતર અભિગમ કરવામાં આવ્યો છે, જેમાં પીડામુક્ત જીવન અને નારી સશક્તિકરણનો સંગમ એક સાથે જોવા મળે છે. આજની ભાગદોડભરી જિંદગીમાં સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ ધરાવતા અને મહિલાઓને આત્મનિર્ભર બનાવવાના ઉમદા હેતુ સાથે ઓલિવ લાઈફ કંપની દ્વારા નવસારીમાં વિશેષ પહેલ કરવામાં આવી છે. કંપનીના સંચાલક ગણેશ દ્રવિડ, જે જયપુર ખાતે રહે છે, તેઓ નવસારી મુલાકાત દરમિયાન તેમના વિઝન વિશે વિસ્તૃત માહિતી આપી હતી. ગણેશ દ્રવિડના જણાવ્યા અનુસાર, આજે લગભગ દરેક ઘરમાં કોઈને કોઈ વ્યક્તિને ઘૂંટણનો દુખાવો, કમરનો દુખાવો, સર્વાઇકલ અથવા મેદસ્વીતા જેવી સમસ્યાઓથી પીડાય છે, ત્યારે દુખાવો વ્યક્તિને કુદરત અને સ્વસ્થ જીવન જીવતા રોકે છે. ઓલિવ લાઈફનો મુખ્ય ઉદ્દેશ્ય સામાન્ય માણસ માટે એવા મેડિકલ પ્રોડક્ટ ઉપલબ્ધ કરવાનો છે, જે તેમના પીડામાંથી મુક્તિ આપી શકે અને એક તંદુરસ્ત જીવનશૈલી પ્રદાન કરી શકે. માત્ર સ્વાસ્થ્ય જ નહીં, પરંતુ સામાજિક ઉન્નતિ માટે પણ આ કંપની આત્મનિર્ભર નારી નામનું પ્લેટફોર્મ વિકસાવ્યું છે. આ અંગે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે જ્યારે એક નારી મજબૂત બને છે ત્યારે પરિવાર, સમાજ અને રાષ્ટ્ર મજબૂત બને છે. કોઈ મહિલા જ્ઞાતિ, ધર્મ, આર્થિક કે શૈક્ષણિક બેકગ્રાઉન્ડ જોયા વગર જો તે જીવનમાં આગળ વધવા માંગતી હોય તો તેને તાલીમ અને સ્કિલ ડેવલપમેન્ટ દ્વારા સક્ષમ બનાવવામાં પણ આવે છે. ત્યારે સમગ્ર મામલે ગણેશ દ્રવિડ ઓલિવ લાઈફના શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
नमस्कार, मेरा नाम गणेश द्रविड़ है और मैं जयपुर से हूँ। मैं ऑलिव लाइफ कंपनी को लीड कर रहा हूँ। आज अगर हम अपने देश में देखें तो हर घर के अंदर, हर परिवार में कोई ना कोई दर्द से पीड़ित है, जैसे knee pain, back pain, cervical pain, obesity. अब आदमी हेल्दी रहना चाहता है, लेकिन कहीं ना कहीं ये दर्द का जीवन उसको कहीं ना कहीं एक नेचुरल लाइफ नहीं जीने देता। ऑलिव लाइफ की एक सोच थी, क्यों ना एक आम आदमी के लिए एक ऐसा मेडिकली अवेलेबल प्रोडक्ट बताया जाए जो एक आम आदमी को हेल्दी रहने में और पेन फ्री रहने में मदद कर सके। और सबसे बड़ी बात है कि हम ये मानते हैं कि अगर दर्द हर घर से है तो उसका रास्ता भी हर घर से निकलना चाहिए। इसीलिए ऑलिव लाइफ कंपनी ने एक आत्मनिर्भर नारी का एक प्लेटफॉर्म डेवलप किया, एक ऐसा प्लेटफॉर्म जो हर नारी को एक सक्सेसफुल करियर बिल्ड करने में मदद कर सके। हमारा ये मानना है कि जब एक नारी मजबूत होती है तो एक परिवार मजबूत होता है, और जब एक परिवार मजबूत होता है तो एक समाज और एक पूरा राष्ट्र मजबूत होता है। तो एक नारी की सफलता इस बात पर निर्भर करती है कि वो अगर जिंदगी में कुछ करना चाहती है, आगे बढ़ना चाहती है, तो हम उनके लिए एक प्लेटफॉर्म प्रोवाइड करें, ट्रेनिंग और स्किल डेवलपमेंट करें, और किसी भी इंसान की जाति, धर्म, सोशल, इकोनॉमिकल, एजुकेशनल बैकग्राउंड देखे बगैर अगर वो कुछ करना चाहती है तो उनको हम आगे लाने में मदद करें, और यही हमारी सोच है।
और हमारे सेंटर पूरे हिंदुस्तान में डेवलप हो रहे हैं और उसमें हमारा आज मैं नवसारी आया हूं और नवसारी में हमारी एक पार्टनर है रीमा जी, जो आत्मनिर्भर नारी के प्लेटफॉर्म को लीड कर रही है।
ઓલિવ લાઈફ સેન્ટરો સમગ્ર ભારતમાં હાલમાં ખુલી રહ્યા છે અને નવસારીમાં આ પ્રોજેક્ટનું નેતૃત્વ રીમાબેન કર્યા છે. ત્યારે રીમાબેન શું કહે છે, આવો સાંભળીએ.
હું રીમા શાહ, નવસારીથી. હું છેલ્લા 6 મહિનાથી Olive Life Therapeutic Wellness Centre સાથે જોડાયેલી છું. કંપનીનું અને અમારું એવું માનવું છે કે દરેક ઘર દર્દથી રહિત હોય, દરેક ઘરમાંથી દર્દ ગાયબ થઈ જાય, જેની અમે દરેક દર્દની થેરાપી આપીએ છીએ અને દરેક મહિલાને આત્મનિર્ભર થવાની તક આપીએ છીએ. હું જો આ વસ્તુ કરી શકું છું તો દરેક લેડીઝ આ કરી જ શકે, પોતાની જાતે આત્મનિર્ભર થઈ શકે. અને જો દરેક ઘરમાં એક સ્ત્રી આત્મનિર્ભર હશે તો એ ઘર પોતે આત્મનિર્ભર થશે, ઘર સશક્ત થશે અને ઘર સશક્ત થશે તો દેશ સશક્ત થશે, એવું મારું માનવું છે. અત્યારે મારું સેન્ટર નવસારી વિદ્યાકુંજ સ્કૂલની સામે સેન્ટ્રલ મોલમાં સેકન્ડ ફ્લોર પર 248 નંબરની ઓફિસ છે. તો જેને પણ મુલાકાત લેવી હોય તે મારા સેન્ટરની અવશ્ય મુલાકાત લઈ શકે છે અને નીચે મારો ફોન નંબર આપેલો છે, તેના પર કોન્ટેક્ટ કરી મુલાકાત લઈ શકો છો.
ઓલિવ લાઈફ એક નવતર અભિગમ સાથે પીડામુક્ત જીવન અને નારી સશક્તિકરણનો સંગમ છે અને જે મહિલાઓ રોજગારી અને કરિયર બનાવવાની તકો પણ તેઓ પૂરી પાડી રહ્યા છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.